ડભોઈ ST ડેપો ખાતે સમાજમાં મહિલા સુરક્ષા અને જાગૃતિ માટે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગની સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા મહિલાઓને તેમના અધિકારો અને સલામતી વિશે જાગૃત કરવા માટે જાહેરમાં રંગલો અને રંગલીના લોકપ્રિય પાત્રો દ્વારા એક રમૂજી નાટક રજૂ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીનીઓ અને મહિલા મુસાફરોએ માણ્યો કાર્યક્રમનો લાભ. આ જાગૃતિલક્ષી નાટક નિહાળવા માટે એસટી ડેપોમાં મુસાફરી અર્થે ઉભેલી મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ કોલેજ, હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી. મનોરંજન સાથે જ્ઞાન આપતા નાટકો સૌએ આનંદ માણ્યો હતો અને મહિલા સશક્તિકરણ તેમજ સલામતી સંબંધિત મહત્વની જાણકારી મેળવી હતી. મહિલા સુરક્ષા અને કાનૂની મદદની વિસ્તૃત જાણકારી કાર્યક્રમ દરમિયાન સરકારની મહિલાલક્ષી યોજનાઓ અને સંસ્થાઓ વિશે તલસ્પર્શી માહિતી આપવામાં આવી હતી. વક્તાઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે સમાજમાં મહિલાઓને સંપૂર્ણ સન્માન મળી રહે, તેમના પરના અત્યાચાર દૂર થાય તે આવશ્યક છે. એચસી અનિલભાઈ શરદભાઈ અને ડબલ્યુએચસી રવીનાબેન જનિયાભાઈ પોલીસ તેમજ એનજીઓ જેવી મહિલાઓને મદદરૂપ થતી સંસ્થાઓની ભૂમિકા વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
અને એ સોટલામાં જો નાનકડું બર્તન ના હોય તો ઘરમાં રહેલી આખી આખી વહુ નકામી થઈ જાય ભાઈ. અને જ્યારે જ્યારે અમારી ભવાઈ ચાલતી હોય અને આ ભવાઈની અંદર અમારો કોમેડી કલાકાર મિસ્ટર પગારા રમલો જે તમને પેટ પકડીને હસાવે, રંગલાભાઈ જો આ ભવાઈની અંદર ના હોય તો આ નાટકની પણ મજા ના આવે, બરાબર? તો જોરદાર તાળીના ગડગડાટથી આપણે રંગલાભાઈને વધાવીએ. રંગલાભાઈને બોલાવીએ. એ આવે છે.
લો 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 બમ. અલ્યા ભલા માણસ, હું મોડો નથી આવ્યો, આ દાડો મોડો ઉગ્યો છે. લો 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 બમ.
અરે રંગલાભાઈ, અરે દાડો કોઈ દાડો મોડો ઉગતો છે?
હા, અરે કોકના માથે દિવસ ઉગતી હે. અને રંગલાભાઈ કોઈ મોડા ઉઠતા છે?
અરે મિત્ર, એવું ના હોય.
હા,
શું કહું છું કે અત્યારે આપણા ગામની અંદર હું તમને એક દાખલો આપું.
અલ્યા, દાખલો તો કે ચાર પગ વાળો આખલો છે. લો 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 લો.
સાંભળો, સાંભળો.
હા.
એટલે હું તમને શું કહું છું કે આપણા આજે આપણા ગામની અંદર, બરાબર, વડોદરા ગ્રામ્ય પોલીસ અધિકારી શ્રીની કચેરી અને સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત
હા ડભોઈ ગામની અંદર હા હા હા
મેં મસ્ત ઉતારી મોકલી આપીશ, તમને ચિંતા છોડો.
સાયબર ક્રાઇમ, નશો નોંધને નાશ, કામ છે દાવા નળ છે, એના વિશે સુંદર મજાનો એક આપણે મેસેજ
હા હા નાશ. છે.
તો બેન, તમે તો બહુ જતા રહો ને પોલીસ સહયોગથી જાવ ને, તમારો ફોટો આવી જાય ને પોલીસ સહયોગ.
સહકાર જોઈએ છે.